ડોટ ગુજરાતમાં ફરી આવી રહ્યો છે વરસાદનો એક રાઉન્ડ. જાન્યુઆરીના આ દિવસોની અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં ઠંડીનો ચમકારો એકાએક વધ્યો છે. અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો છે, જેને કારણે લોકો રીતસરના ટૂંટવાયા છે. આવામાં જો વરસાદ આવે તો શું થાય? પરંતુ જાન્યુઆરી મહિનાના અંતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, તેથી તે મહિનાના અંતમાં માવઠાથી બચી નહીં શકો. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. 24મી 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળવાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલ હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ પર નજર કરીએ તો આજે નલિયામાં સૌથી ઓછું 8.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 10.6 ડિગ્રી, ડીસામાં 11.1 ડિગ્રી અને કેશોદમાં 11.3 ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. પવનની દિશા બદલાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધઘટ થઈ રહ્યો છે. ગુજરાતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઊંચકાયો તો કેટલાકમાં ગગડ્યો છે. ગુજરાતના ત્રણ શહેરોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. નલિયામાં સૌથી ઓછું 8.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો રાજકોટમાં 10.6 ડિગ્રી, ડીસામાં 11.1 ડિગ્રી અને કેશોદમાં 11.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 14.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે.